મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં બંધારણના ઘડવૈયા, સામાજિક ન્યાયના પ્રણેતા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની 133મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, લુણાવાડા નગર મંડળ પ્રમુખ હિમાંશુભાઈ શાહ, નગર મહામંત્રી યોગેશભાઈ ભોઈ, મિહિરભાઈ શાહ, રાષ્ટ્રીય કાર્યકારિણીના સભ્ય મુરજીભાઈ રાણા, જિલ્લા કોષાધ્યક્ષ ગોપાલભાઈ મહેતા, જિલ્લા કાર્યાલય મંત્રી જીગરભાઈ પંડ્યા, લુણાવાડા નગર મંડળના પૂર્વ રિપીટ, સોરી ભાઈ, છેલ્લી લાઈન ફરીથી. લુણાવાડા નગર મંડળના પૂર્વ પ્રમુખ મનુભાઈ પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભાવનાબેન મહેતા, જિલ્લા એસસીસી મોરચાના ઉપપ્રમુખ હસમુખભાઈ મકવાણા, સુનિલભાઈ સોલંકી, લક્ષ્મણભાઈ મોરચાના નગર પ્રમુખ કમલેશભાઈ મકવાણા સહિત લુણાવાડા નગર મંડળના કાર્યકર્તા મિત્રો હાજર રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.